શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજે વિચાર મંચ દ્વારા દાંડિયા બજાર ગણપતિ મંદિરની સામે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણ માટે આજે વિવિધ ઉપાયો અપનાવવામાં આવે છે, તેમાં એક મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવે છે માટીના બાઉલના વિતરણનો. ગરમીના દિવસોમાં પક્ષીઓને પાણી મળી રહે એ માટે માટીના બાઉલ વિતરણ અભિયાન ચલાવવામાં આવે છે. અભિયાન માત્ર જીવદયાનું ઉદાહરણ જ નથી, પરંતુ પ્રાણી સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ માટે પણ મદદરૂપ સાબિત થાય છે. ઉનાળામાં પાણીની તંગી થાય છે અને જીવજંતુઓ માટે જીવન મુશ્કેલ બને છે. માટીના બાઉલમાંથી પાણી રાખવાથી પક્ષીઓને પીવાનું પાણી મળી રહે છે. માટીના બાઉલ વિતરણ માત્ર એક દાન નથી, પણ એક સંસ્કૃતિ છે, જેનાથી જીવદયા અને પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારી દર્શાવાય છે અને આપણે નાના પ્રયાસો કરીએ તો એ પ્રકૃતિ અને પ્રાણીઓ માટે ફાયદાકારક સાબિત થશે. માટીના બાઉલ વિતરણ માત્ર ઉનાળાની સીમિત પ્રવૃત્તિ ન રહી, પણ પ્રકૃતિ સાથે જોડવાનો એક નિયમિત પ્રયોગ બનવું જોઈએ. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજે વિચાર મંચ દ્વારા દાંડિયા બજાર ગણપતિ મંદિરની સામે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ અબોલ પક્ષીઓ માટે કાળઝાળ ગરમીમાં અબોલા પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષે કહ્યું કે અબોલા પક્ષીઓ માટે પાણીની સાથે ચણ પણ મૂકવું જોઈએ, જેથી અબલા પક્ષીઓએ ગરમીમાં તેઓને પાણીની સાથે ચણ મળી રહે તેવું જણાવ્યું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજે વિચાર મંચના કાર્યકરો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સપ્તાહમાં ચોખંડી ચાર રસ્તા પાસે અને શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી ખાતે પણ વિતરણ કરવામાં આવશે. વધુમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવળે જણાવ્યું કે
હરિ ઓમ સ્વસ્તિનાય સ્વાહા સ્વસ્તિના પુરુષા વિશ્વરાહ સ્વસ્તિનો બૃહસ્પતિરાતુ લલાટ મંગલ પ્રિયાત નમસ્કારાન સંપૂજામિ. આજ રોજ ગૌરવ પહોળે શિવાજી બેંક તરફથી મૂંગા પક્ષીઓ, કબૂતર, ચકલી એમના માટે આ માટીના બાઉલ્સ આપવામાં આવી રહ્યા છે. ગરમી વધી રહી છે, એમના હિસાબે એમને પણ શાંતિ મળે એના માટે આ બાઉલ્સ આપી રહ્યા છે. આ બહુ સારું કામ છે અને બહુ પુણ્યનું કામ છે. કબૂતર માટે પાણી અને દાણા બહુ જરૂર છે. માણસ પાણીથી તરસી રહ્યો છે, મૂંગા પ્રાણીઓ માટે આપી રહ્યા છે. આ બહુ સારી વાત છે અને બહુ સારું કામ કરી રહ્યા છે.
श्री छत्रपति शिवाजी सहकारी मंडल लिमिटेड और श्री छत्रपति शिवाजी राजे विचार मंच के संयुक्त उपक्रम से बड़ौदा में जो सेवा यज्ञ का महायज्ञ चालू किया है, जो पक्षियों के लिए बाउल वितरण का कार्यक्रम किया गया है। उसके भागरूप आज दांडिया बाजार स्थित गणपति मंदिर के पास आज वापस 3 से 4 हज़ार जितने बाउल का वितरण करने का आयोजन किया गया है। ये यशस्वी करने के पीछे बड़ौदा की जागरूक नागरिक और आपके BRG के श्रोताओं का मैं विशेष आभार व्यक्त करता हूँ कि जिन्होंने ये बाउल ले जाकर अपने सोशल मीडिया, फेसबुक वैसे माध्यम से लोगों तक अवेयरनेस का एक भाग बताया है। जैसे वो पानी का बाउल भरा हुआ होता है, पंछी है उसमें खेलते और वो आनंद लेते इस गर्मी में, तो ये हम जो अभिगम लिया है उसको यथार्थ करने का हमारा जो प्रयास है उसे बड़ौदा की संस्कारी नगरी साथ सहकार दे रही है। उसके लिए मैं बड़ौदा की संस्कारी नगरी एवं BRG news का खूब खूब आभार व्यक्त करता हूँ।
Subscribe now and press the bell icon. Never miss an update.